મિત્રો, આજે આપણે ત્રણ વાત જાણવાના છીએ. પહેલું છે દિનેશ કાર્તિકનો અફસોસ, ગૌતમ ગંભીરની હકીકત અને સચિન તેંડુલકરની એક વાત. તો પહેલું છે દિનેશ કાર્તિકનો અફસોસ, કે દિનેશ કાર્તિકને આજ સુધી એક વાતનો અફસોસ છે. એ વાત છે 2009માં ભારત શ્રીલંકા વચ્ચે એક ત્રિદિવસીય મેચ હતી અને એમાં બેટિંગ માટે પીચ ઉપર રમવા માટે સચિન તેંડુલકર અને દિનેશ કાર્તિક રમતા હતા અને મેચ જીતવામાં એકદમ થોડાક જ રનની જરૂર હતી અને તે સમયે સચિન તેંડુલકરને 97 રન થયા હતા અને 100 રન કરવામાં ફક્ત 3 રનની જરૂર હતી અને દિનેશ કાર્તિકે એ વખતે 6 રન એટલે કે છગ્ગો મારીને તેમણે મેચ જીતાડી દીધી હતી. એટલે સચિન તેંડુલકરના 100 રન એટલે કે સદી થઈ શકી ન હતી. એટલે આ વાતનો અફસોસ દિનેશ કાર્તિકને છે કે મેં જો એક રન આપીને સચિન તેંડુલકરને દાવ આપ્યો હોત તો તેમના 100 રન એટલે કે સદી થઈ શકી હોત. એટલે કે આ વાતનો અફસોસ દિનેશ કાર્તિકને અત્યાર સુધી છે. બીજું છે ગૌતમ ગંભીરની એક જાણવા મળેલી હકીકત કે પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટર અને આઈપીએલમાં કેકેઆર ટીમના પૂર્વ બોલિંગ કોચ એવા વસીમ અકરમે ગૌતમ ગંભીરની એક વાત કહી હતી કે ગૌતમ ગંભીર જ્યારે હોટલમાં રૂમ લે એ વખતે એમને 9 એટલે કે 9 નંબર સાથે જોડાયેલી રૂમ હોય તો એ તેઓ વહેલા પસંદ કરે છે. અને જેમ કે 45, રૂમ નંબર 45 કે બેનું ટોટલ આપણે જોઈએ કે 9 થાય, પછી ધારો કે 36 કે જેનું ટોટલ 9 થાય. એટલે ગૌતમ ગંભીર આવી રૂમ સાથે વધારે તેમને લગાવ હતો અને તેથી વસીમ અકરમ કહે છે કે ગૌતમ ગંભીરની ઈચ્છા પ્રમાણે આવી રૂમ શોધવામાં ઘણી તકલીફ પડતી હતી. અને ત્રીજું છે સચિન તેંડુલકરની એક વાત કે આપણે પણ ઘણી વાર સાંભળ્યું હશે કે સચિન તેંડુલકરને ધૂળભરી આંધી કહેવામાં આવે છે, કારણ કે યુએઈના શારજાહમાં 22 એપ્રિલ 1998માં ઓસ્ટ્રેલિયા સામે 131 બોલમાં 143 એ ત્રિકોણીય વનડે સિરીઝમાં તેમણે 131 બોલમાં 143 રન કર્યા હતા અને એ સમયે આ ત્રિકોણીય વનડે સિરીઝમાં ફાઇનલમાં ભારતની જગ્યા પાક્કી જ હતી અને તે સમયે ધૂળ એટલે કે રેતી સાથે તુફાનનો વંટોળ ચાલુ થયો હતો અને તેથી જ એ સમયે સચિન તેંડુલકર રમતા હતા અને તેથી તેને ધૂળભરી આંધી કહેવામાં પણ આવે છે.